સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ પડ્યા પછી ગુજરાતની અંદર આ પહેલી વખત ચૂંટણી થઈ રહી છે કે જેમાં અના સત્તાવીસ ટકા ઓબીસી અનામત લાગુ પડ્યું. ગુજરાતમાં અત્યારે ચૂંટણીનો માહોલ છે. હમણાં તાજેતરમાં જ વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન થઈ ગયું અને હવે ત્રેવીસમીએ પરિણામ જાહેર થવાના છે. હવે આજે ગુજરાતના ગામડાઓની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે, આજે મતદાન છે અને આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી આમ તો ચૂંટણી પંચે જાહેર કરી હતી, પરંતુ અમુક જગ્યાએ ચૂંટણી નથી થવાની. તો આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હમણાં ગુજરાતમાં એક તરફ વરસાદ છે અને બીજી તરફ ચૂંટણીનો માહોલ છે. વિસાવદરની અંદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન થયું અને બે બૂથ ઉપર ફરીથી મતદાન કરવાની જરૂર પડી, જે ગઈકાલે થયું, અને કડી વિધાનસભાની બેઠક ઉપર પણ મતદાન થયું. હવે ચૂંટણી પંચે ગુજરાતના આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરી અને આ ચૂંટણી મહત્ત્વની એટલા માટે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ પડ્યા પછી ગુજરાતની અંદર આ પહેલી વખત ચૂંટણી થઈ રહી છે કે જેમાં અના સત્તાવીસ ટકા ઓબીસી અનામત લાગુ પડ્યું. હવે આ જે આઠ હજાર ગ્રામ પંચાયતની ચૂંટણી છે એમાંથી સાતસો એકાવન ગ્રામ પંચાયતો સમરસ હેઠળ છે. સમરસ હેઠળનો મતલબ એ છે કે આવી બધી ગ્રામ પંચાયતો પહેલેથી જાણ કરી દે છે કે અમારા ગામની અંદર ચૂંટણી કરવાની જરૂર નથી, અમે અમારી રીતે બધું સારી રીતના વ્યવસ્થિત મેનેજ કરી શકીએ છીએ અને બધા સાથે મળીને કામ કરીએ છીએ, એટલે ચૂંટણી કરવાની જરૂર નથી. તો એવી સાતસો ને એકાવન ગ્રામ પંચાયત છે જે સમરસ હેઠળ છે, એટલે ત્યાં ચૂંટણી નથી થવાની. બીજું કે વિસાવદર અને કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી હતી એટલા માટે આ જે બેઠકો છે આ વિસ્તારની વિસાવદર અને કડીમાં જેટલી ગ્રામ પંચાયતો આવે છે એમાં ચાર હજાર પાંચસો ને ચોસઠ ગ્રામ પંચાયતો આવે છે, એટલે આ ગ્રામ પંચાયતોની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી. એટલે આજે આ જે ગ્રામ પંચાયતો છે એની અંદર મતદાન થવાનું નથી. હવે ટોટલ જે ત્રણ હજાર છસો છપ્પન સરપંચોની બેઠક માટે ટોટલ એક્યાસી લાખ મતદારો છે, એટલે એમ કહી શકાય કે આજે ગુજરાતના ગામડાઓની અંદર એક ઉત્સાહની ઉજવણી ચાલી રહી છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં મતદારો છે એ ગામડાઓની અંદર મતદાન કરવાના છે.
અને અત્યારે જે માહિતી મળી છે એ પ્રમાણે અત્યાર સુધીમાં એવરેજ બાર ટકાથી માંડીને પંદર ટકા જેટલું મતદાન આ બધી એની પર થયું છે ગ્રામ પંચાયતોની બેઠકો. હવે આજે જે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન શરૂ થયું એમાં કેટલીક જગ્યાએ ઘટનાઓ પણ બની છે. તો રાપર તાલુકાનું ચિત્રોડ ગામ છે, ત્યાં બે જૂથ વચ્ચે મારામારી થઈ અને ભારે હિંસા થઈ, પરંતુ પોલીસ આવી ઘટના સ્થળે અને એ પછી મામલો થાળે પડ્યો. ગીર ગઢડા તાલુકાની અંદર સુરતથી ત્રણ બસ ભરીને મતદારોને મતદાન કરવા માટે ત્યાં મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી, એટલે સુરતથી ત્રણ બસો ભરીને ગીર ગઢડા તાલુકામાં ગઈ. અને આ બેઠક એવી છે કે જેની અંદર વેવાઈ બે વેવાણો છે એ આમને સામને છે. બીજું એક એ છે કે ગોધરાના ધાણીત્રા ગામે મહિલા સરપંચ છે એના પુત્રની ઉપર હુમલો થયો છે. અને એક કમનસીબ ઘટના એ બની કે મહીસાગર જિલ્લામાં અમદાવાદથી દાહોદ મતદાન કરવા જઈ રહેલા લોકો તુફાન કારમાં જઈ રહ્યા હતા ત્યારે ટ્રેલરની સાથે એક્સિડન્ટ થયું અને સંતરામ બાયપાસ પાસે એક્સિડન્ટ થયું અને આ બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે અને તેર લોકોને ગંભીર હાલતની અંદર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.